નમસ્કાર મિત્રો, તો ભાઈ માંડ માંડ જોઈને આવ્યો વિક્રમ ઠાકોરની મૂવી ભોળાનો ભગવાન. વિક્રમ ઠાકોરની મૂવી થિયેટરમાં જોવી એટલે એટલી જ મહેનત લાગે જેટલી મૂવી બનાવવામાં લાગતી હશે. ભાઈ, એક તો શો ઓછા હોય અને નાના મોટા સિટીમાં આ મૂવી એટલી બધી લાગતી પણ ન હોય અને ઘણા મોટા સિટીમાં ટાઈમિંગ બી એવા અઘરા છે કે વાત ના પૂછો. પણ ઘણા સમયથી વિક્રમ ઠાકોરની મૂવી આપણે ઓટીટીમાં તો જોતા જ હતા અને રિવ્યૂ પણ આપણી ચેનલ ઉપર કરેલા જ છે. તો આજે થિયેટરનો એક્સપિરિયન્સ પણ કરી લીધો. તો ચાલો, કેવી છે આ મૂવી એની વાત કરીશું આ વિડીયોમાં.
See them a follow, say them a holla, come from all over.
હવે તમને ખબર જ હશે, ગુજરાતીમાં એક્શન ડ્રામા મૂવી જોવી હોય તો ગુજરાત પાસે એક જ સ્ટાર છે, જેનું નામ છે વિક્રમ ઠાકોર. એ પછી હાલ ભેરૂ ગામડે ફિલ્મ હોય, ભાઈની બેની લાડકી ફિલ્મ હોય કે હાલમાં જ રિલીઝ થયેલી ફિલ્મ ભોળાનો ભગવાન હોય, બધી ફિલ્મોમાં તમને ભૂતકાળના જે ગુજરાતી સિનેમા હતી એની ઝલક દેખાશે અને એ જ ઓળખ છે વિક્રમ ઠાકોરના ફિલ્મોની. ભોળાનો ભગવાન આ ફિલ્મની વાર્તાની વાત કરવામાં આવે તો ફિલ્મનું નામ એવું જ ફિલ્મનું કામ, જેમાં વિક્રમ ઠાકોર એક ભોળા માણસની ભૂમિકામાં દેખાશે, જેમને એક એવી જગ્યાએ કામ કરવા જવું પડે છે જ્યાં ખોટા કામ થઈ રહ્યા છે, જેમ કે ગુજરાતમાં ડ્રગ્સની સ્મગલિંગ કરવી અને એવું બધું. હવે વિક્રમ ઠાકોર પણ આપણી જેમ એક નાનો માણસ જ છે, તો એ આ ખોટા કામો કરતા લોકોને પહોંચી શકે એમ નથી. જ્યાં મૂવીનો પહેલો હાફ અને મૂવીનો બીજો હાફ તમને તદ્દન અલગ હોય એવું લાગશે અને ફિલ્મમાં ભગવાન શ્રી કૃષ્ણ પણ બતાવવામાં આવ્યા છે અને એ ભોળા માણસની મદદ પણ કરે છે એવું ફિલ્મમાં બતાવવામાં આવ્યું છે. હવે આ ભોળો માણસ શું કરશે, ભગવાન આ ભોળા માણસનો કઈ રીતે સાથ આપશે અને આ જ બધું જોવા માટે આપણે જોવી પડશે મૂવી ભોળાનો ભગવાન. વધુમાં વાત કરવી હોય તો ફિલ્મમાં એક્શન સિક્વન્સ એઝ ઓલવેઝ મસ્ત છે અને ખાસ કરીને આ ફિલ્મમાં એક્શન સિક્વન્સનું સ્તર વધુ ઊંચું લઈ જવાની કોશિશ કરવામાં આવી છે. જ્યાં સોંગની વાત કરીએ તો એ સારા છે પણ થોડા વધારે છે અને ક્યાંક ઇરિટેટ પણ કરવા લાગે છે. બાકી વાર્તા ક્યાંક સારી ચાલે છે અને ક્યાંક ક્યાંક પ્લોટથી દૂર પણ થઈ જાય છે.
એક્ટિંગમાં વિક્રમ ઠાકોર સરનો તો જવાબ જ નથી, પરંતુ વિલનનો રોલ પણ આ મૂવીમાં પ્રભાવશાળી લાગે છે. તેમજ એક પોલીસ અધિકારીનો રોલ છે એ પણ ખૂબ સરસ રીતે નિભાવવામાં આવ્યો છે. જ્યાં હિરોઈનનું કામ તો ઠીકઠાક છે, પણ ઓવરઓલ આ ફિલ્મ ઘણી બધી ગુજરાતી ફિલ્મોની કમ્પેરિઝનમાં એટલો બધો કંટાળો અપાવે એવી નથી. તો બસ આ જ હતો મારો મત ફિલ્મ ભોળાના ભગવાન માટે. બાકી તમે જો જોઈ લીધી હોય તો તમારા વિચારો મારા કોમેન્ટમાં મૂકતા જજો, અને તમે પણ જો ભોળા છો તો તમારી વારે ભગવાન આવશે જ, એવી આશા સાથે આ વિડીયો પૂરો કરીએ. જય હિન્દ, વંદે માતરમ.